અનોખી અને અલૌકિક ગોગોવિંદ ભક્તમાલ કથા, જ્યાં મંડપથી ભોજન સુધી તમામ પ્લાસ્ટિક મુક્ત. દિયોદર ખાતે ગજાનન ગૌશાળા ખાતે શ્રી કામધેનુ હરિભક્તિ મહોત્સવનું સમાપન. પરમ સદરે ગોરુષિ સ્વામી શ્રી દત્તશરણાનંદજી મહારાજ શ્રી ગોધામ મહાતીર્થ પથમેડાની પાવન પ્રેરણાથી ગજાનન ગૌ સેવાશ્રમ દિયોદર ખાતે તારીખ નવ જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી ગોગોવિંદ ભક્તમાલ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે કથા લોકો ગોપાલન કરે અને સનાતન ધર્મ તરફ આગળ વધે તે હેતુથી કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર મહોત્સવમાં કથા મંડપથી લઈ ભોજનશાળા, યજ્ઞશાળામાં તેમજ કોઈપણ જગ્યાએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ગુજરાત સહિત સંપૂર્ણ ભારતના સંતોની ભક્તિ ગાથાનું ગાન એટલે ગોગોવિંદ ભક્તમાલ કથા, કામધેનુ યજ્ઞ, વૈદિક ગોપૂજન, મહાઆરતીના દિવ્ય અને ભવ્ય આયોજનથી દિયોદર તાલુકા સહિત બનાસકાંઠાની ધર્મપ્રેમી જનતાએ કથાનો લાભ લીધો હતો. કથામાં બ્રહ્મચારી પરમ પૂજ્ય મુકુંદ પ્રકાશજી મહારાજ વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવ્યું હતું. ગાય માતાને વ્યાસપીઠ ઉપર સ્થાન આપવામાં આવ્યું અને વ્યાસપીઠની પાછળના ભાગમાં આઠ ગાય માતાને બાંધવામાં આવે છે. વ્યાસપીઠને ગાય માતાના છાણથી લીપણ કરી બનાવવામાં આવી હતી. ગૌપ્રેમીઓની પૌરાણિક પદ્ધતિ પ્રમાણે ખાખરાના પાનમાંથી બનાવવામાં આવતા પાત્રમાં ભોજન પીરસવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક પદ્ધતિ અનુસાર દરેક ભક્તોને પંગતમાં બેસાડી ભોજન પીરસવામાં આવ્યું, તેમજ રોજે રોજ અલગ અલગ ભોજન પ્રસાદ પણ બનાવવામાં આવ્યા હતા. આ કથાની અંદર અનોખી રીતે વારાણસીના વિપ્રો દ્વારા રોજ સાંજે ગૌમાતાની મહાઆરતી કરવામાં આવી, જે આરતીનો લાભ લેવો તે પણ એક સૌભાગ્ય કહેવાય તેવી આરતી કરવામાં આવી. યજ્ઞશાળામાં પણ દર્શન કરવા એ એક પણ ગૌરવ કહી શકાય. યજ્ઞકુટીની આજુબાજુમાં આઠ ગાયોને બાંધવામાં આવેલ છે. એ ગાય માતાઓની પણ બંને ટાઈમ સવાર અને સાંજે ભવ્ય આરતી કરવામાં આવી, તેમજ ગાય માતાને સવારે શીરો, સાંજે સાગરદાણ આપવામાં આવ્યું. સમગ્ર કથામાં આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા અને ગૌપ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કથાનું રસપાન કર્યું. સમગ્ર કથામાં સાત દિવસ સુધી રાજકીય આગેવાનો સહિત રાજ્યભરના સાધુ સંતો પણ આ કથામાં રોજે રોજ કથા શ્રવણનો લાભ લીધો હતો. Bureau report Anup Thakar, Kshatriya Jyot news, Deodar.
જય ગો માતા, જય ગોપાલ, ભક્ત વત્સલ વત્સલ પ્રભુ દીન દયાલ, ભક્ત વત્સલ ગોપાલ, જય ગો માતા, જય ગોપાલ, માતા, જય ગોપાલ, ભક્ત વત્સલ પ્રભુ દીન દયાલ, ભક્ત વત્સલ પ્રભુ દીન દયાલ, જય ગો માતા, જય ગોપાલ, જય વત્સલ પ્રભુ દીન દયાલ, ભક્ત વત્સલ પ્રભુ દીન દયાલ, જય ગો માતા, જય ગોપાલ.